હું અને મારી દીકરી ગાયત્રી બંને આવ્યા છીએ. ગાયત્રીબેનને પણ ઈચ્છા થઈ કે જવું છે. મેં કીધું ચલો તાર. બોલો, ક્યાં આવ્યા હતા આપણે?
સ્મશાન ભૂમિમાં.
આ પહેલાં શું હતું? એકલા બાવળ હતા. શું હતું?
બાવળ.
અને અત્યારે તો જો કેવું રળિયામણું લાગે છે. બોલ.
અહીં બાવળિયા હતા.
અત્યારે સાફ સફાઈ કરી નાખવામાં આવી છે. રળિયામણું બની ગયું. શું બની ગયું?
જેસીબીથી બધા બાવળિયા કાપી દીધા.
કાઢી નાખ્યા. અને અમારા ઈશાબાની સ્મશાન બાળવામાં આવેલા છે, નહીં? પહેલા આપણે શું કરતા? દાટતા.
દાટતા.
હવે શું કરવાનું શરૂ કર્યું?
બાળવાનું.
બાળવાનું શરૂ કર્યું છે. સ્મશાન ભૂમિ બીક આવે?
ના.
ના આવે. આ સ્મશાન ભૂમિ છે, તમે જોઈ શકો છો. અમે એને ગાયત્રીબેન બંને આજે ફરીવાર મુલાકાત લેવા આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કે આજે ફરીવાર ઈચ્છા થઈ કે ચલો સ્મશાન ભૂમિની અંદર જઈ આવીએ કે કેવું કેવું છે. તો ફરીવાર પણ અમે સ્મશાન ભૂમિની અંદર આવ્યા છીએ, તમે જોઈ રહ્યા છો. અને જગ્યા પણ ખૂબ છે, તમને બધાને વિડીયોના માધ્યમ થકી જોઈ રહ્યા છો કે ઘણી બધી જગ્યા છે અને બહુ સુંદર મજાનું લોકેશન છે. હાઈવે ટચની અંદર રોડની બાજુમાં જ અમારી સ્મશાન ભૂમિ છે, ભારતમાલા રોડની બાજુમાં. બહુ સુંદર મજાનો નજારો છે. બહુ એક સુંદર મજાનું, આમ તમે જુઓ તો વાતાવરણ પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અને બહુ મજા આવે એવું છે. તો અમે કીધું ઘણો ટાઈમ થઈ ગયો હતો, 15 અઠવાડિયા 15 દિવસ જેવું, અમે તો ફરીવાર પણ એક ઝલક લઈએ અને લોકોને બતાવીએ કે ના, સ્મશાન ભૂમિની અંદર તમે આવો એટલે તમારું જે અભિમાન હોય છે એ ઓગળી જતું હોય છે. કેમ કે તમે ગમે એટલા વૈભવી હોય, સુખી હોય, સંપન્ન હોય, પણ જ્યારે સ્મશાન ભૂમિની અંદર આવો છો ત્યારે તમે એક એવા વ્યક્તિ બની જાઓ છો કે સંસારનો મોહ માયા તમે બધી ભૂલી અને તમને એમ લાગે છે કે અંતિમ ધામ, મુક્તિધામ એટલે સ્મશાન ભૂમિ છે. અમે તેના પર તમને અનેક વખત બતાવવા માટેની વિડીયો બનાવ્યો હતો, તમે પણ જોયો હશે અને અનેક લોકોના માધ્યમ થકી અમે વિડીયો બનાવીએ છીએ. આજે ફરીવાર ઈચ્છા થઈ કે લાવો સ્મશાન ભૂમિની મુલાકાત લઈએ, તો ફરીવાર પણ સ્મશાન ભૂમિની મુલાકાતે આવ્યા છીએ. તમે જોઈ શકો છો, હાલ ફક્ત જે જરૂરી છે એવા વૃક્ષો વધ્યા છે અને જે જરૂરી નથી એનો નાશ કરી દેવામાં આવ્યો છે. અને ભવિષ્યની અંદર એક રળિયામણી સ્મશાન ભૂમિ બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. જે પ્રમાણે ગ્રાન્ટ આવતી રહેશે એ પ્રમાણે આપણે રજૂઆતો કરતા રહીશું અને આપણને થોડું થોડું વિકાસનું કામ કરી આપે અને સ્મશાન ભૂમિને સુંદર મજાની બનાવે એવી આશા રાખીએ છીએ. અને સ્મશાન ભૂમિની અંદર આવીએ એટલે એમ થાય કે ના, આનંદ લાગે છે. જે આપણા ઘણા લોકોને મોહ માયા હોય છે એ પણ ભૂલી જાય છે. અને અંતિમ ધામ આપણું આ જ છે. જ્યારે આપણું મૃત્યુ થાય છે ત્યારે આપણને ક્યાં લાવવામાં આવે?
સ્મશાન ભૂમિમાં.
એટલે છેલ્લું ધામ કયું છે?
બાય.
સ્મશાન ધામ. આજે અમારા ગાયત્રીબેનને પણ ઈચ્છા થઈ કે પપ્પા આવવું છે, તમે તો ચલો. તો ગાયત્રીબેન પણ આવ્યા છે મુલાકાત લેવા. જ્યારે એમ કહેવાય કે જે આ સ્મશાન ભૂમિમાં અમે જ્યારે પહેલાં આવતા ને ત્યારે બેહવાની જગ્યા નથી. અત્યારે તમે જોઈ શકો છો જ્યાં પણ બેહવું હોય તે બેસી શકાય એટલી બધી જગ્યા પણ છે. અને તમે બધા જોઈ શકો છો. આજે મારી બેબલીને પણ એવું થયું ઘણા, એટલે બેબલી એવું કહેતી હતી કે પપ્પા બેબલીઓ સ્મશાન ભૂમિએ ના આવે. મેં કીધું એવું કાંઈ ના હોય, આપણા મનનો વહેમ છે. એટલે શા માટે આવ્યા સ્મશાન ભૂમિએ?
જોવા.
હે ને બેનો ના આવે ને, બૈરા ના આવે ને, બૈરા બેનો ના આવે ને, એવો મનનો વહેમ છે.
હમ. ના.
દરેક લોકો આવી શકે, આવે ને?
હા.
હા, દરેક લોકો આવી શકે. હજી આપણી માન્યતાઓ હોય છે કે ઘણી વખત આપણે બહેનો હોય છે સ્મશાન ભૂમિએ નથી આવી શકતી, કાંધિયા નથી બની શકતી, આવા પણ આપણામાં ઘણા બધા નિયમો હોય છે. પણ ઘણી જગ્યાએ આપણે જોતા હોય છે મીડિયાના માધ્યમથી, પેપરના માધ્યમથી કે જ્યારે કે પિતા હોય પણ હોય અને ત્રણ ચાર પુત્રી હોય અને પુત્ર ના હોય ત્યારે ઘણી જગ્યાએ આપણે જોતા હોય છે મહિલાઓ પણ એમના પિતાના અગ્નિ સંસ્કાર કે દફન વિધિ કરવા માટે મહિલાઓ પણ જે કાંધ આપી અને સ્મશાન ભૂમિ સુધી જતા હોય છે. એટલા માટે મેં આજ ગાયત્રીબેનને પણ લાવ્યા છે. જોઈ શકો છો કે જે માન્યતા છે એ દૂર કરવા માટે કે સ્મશાન ભૂમિની અંદર મહિલાઓ ના જઈ શકે, મહિલાઓને આ થાય, પ્રેત આત્મા વળગે, હા ના, આ બધી જ માન્યતાઓ છે. સ્મશાન ભૂમિની નજીક અમે છીએ, તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, અંધશ્રદ્ધા દૂર કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો ગાયત્રીબેન નજીકમાં જ છે. સ્મશાનમાં બીક આવે?
ના.
હા, સ્મશાનમાં કોઈ દિવસ બીક આવે નહીં.
નહીં.
અને સ્મશાન ભૂમિની અંદર શાંતિ મળે. અને છેલ્લું ધામ કયું છે? સ્મશાન ધામ.
શમશાન.
હા, એટલા માટે આજે ફરીવાર પણ ઈચ્છા થઈ તો અમે લાઈવ ટેલિકાસ્ટ બતાવી રહ્યા છો. પહેલાં તમે જોઈ શકો છો કે શરૂઆત નવી કરી છે, નવા નવા પ્રયત્નો કરી રહ્યા છીએ કે કંઈક સુધારા વધારા થાય. અને તમે બધું જોઈ રહ્યા છો લાઈવ ટેલિકાસ્ટથી કે લોકોના હિત માટે છે. અને અમે ગાયત્રીબેન બંને આવ્યા છીએ અને બહુ સુંદર મજાનું જે આ છે લોકેશન પણ સુંદર મજાનું છે. તમે જોઈ શકો છો કે સામે ભારતમાલા રોડ છે, સાધનો જઈ રહ્યા છે, જોઈ શકો છો. ભારતમાલા રોડની અંદર ઘણી બધી જમીન કપાઈ ગઈ છે, કેમ કે જ્યારે અમે નિમ્ન નથી કરાઈ એના પહેલાં કપાયેલી છે. એટલે હવે તો સ્મશાન ભૂમિ નિમ્ન પણ થઈ ગઈ છે અને ઘણું બધા જેમ જેમ ગ્રાન્ટ આવશે એ પ્રમાણે આપણે સુધારા વધારા કરીશું. ભારતમાલા રોડ પણ સામે જ છે, જોઈ શકો છો તમે. ભારતમાલા રોડની બાજુમાં જ અમે બંને ઊભા છીએ અને ભારતમાલા જે પણ સાધનો નીકળે છે એ અમારા ગામથી જ નીકળે છે. એટલે ભારતમાલા રોડ જે આપણે ટ્રાન્સપોર્ટ માટે આવેલો છે એની બાજુમાં સ્મશાન ભૂમિ છે અને ત્યાં હાલ અમે જે કુદરતી વાતાવરણનો આનંદ લઈ રહ્યા છીએ અને જે ડર છે એને દૂર કરવા માટે બાળપણથી તમે બાળકોને કંઈક નવું નવું શીખડાવશો, એનામાંથી ડર કાઢશો તો ડર નીકળશે, નહીંતર અંધશ્રદ્ધાની અંદર રહેશે. એટલા માટે અમે વિડીયો બનાવવા માટે સ્પેશિયલ ને લોકોને જાગૃત કરવા માટે આવ્યા છીએ. તો બહુ સુંદર મજાનું તમે લોકેશન પણ જોઈ શકો છો, જમીન પણ ઘણી બધી છે. તો દરેક લોકો વિડીયોના માધ્યમ થકી સાથ, સહયોગ, સપોર્ટ આપજો, શેર કરજો અને તમારા પોતાના અભિપ્રાય જણાવજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.